હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તમે હમણાં એક બ્લોગ એન્ડ કર્યો, તો આપણે આજે બીજું સવાર પડી ગયું છે અને આજે છે lagan lakhan આપણા ઉષાબેનના. તો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને બસ હવે જવાનું છે શિહોર બગીચામાં, તો ત્યાં લગ્ન લખવાના છે. તો હા, આવું હાલો. તો બસ બધી તૈયારી ચાલી રહી છે, તો કન્ટિન્યુ જોતા રહેજો. બાબુન મને ઓલા મામા માંડ સાવનના આંગળી ઈ લેવાય, આંગળી આંગળી ઓલી લેવાય. ઓલા મામન માંડ આટલા બંડા મંડી વાળા છે અને હજી બાર બધા મહેમાન ઊભા છે. તો કાંઈ નહીં, બસ હવે નીકળવાનું છે. તો કાંઈ નહીં, બસ હવે નીકળવું છે. ચાંદલા બંડલા મંડી લીધા છે, જો તવા નહીં તે નહીં નહીં તે ચાંદલો મળ્યો. હા, અને અમારે બેનની વાસણ ધોઈ છે, પપ્પા બહાર. હાલો, બધા નીકળી ગયા છે, આપણે નીકળવાનું છે. જો ટેણી આવી રહ્યા છે. હા, તો મિત્રો રિક્ષા ઉપડી ગઈ છે ને આપણે હવે જઈએ છીએ ગાડી લઈને. જો આપણી ગાડી સામે પડી. હા, હાલો, કાંઈ નહીં, ગાડી લઈને નીકળી ગયો આપણે. હજી બધા તૈયાર થાય કરી. હા, હાલો મિત્રો, તો આપણી સવારી રેડી થઈ ગઈ છે ને આપણે જો હું નહીં અને સાવન ગોઠવાઈ ગયા છે, હવે નીકળવી છે. તો ચાલો હવે મળવી સીધા શિહોર. તો મિત્રો આપણે ફાઇનલી બગીચામાં પહોંચી ગયા છીએ અને હવે અહીંયા જવું ચાલુ થઈ ગયું છે, બધું ચાંદલા માંડલા માંડવાનું. બસ ચાંદલા માંડલા માંડીને નીકળવું.
મારે એક ગમે
એ તો બૂટ હંધાવા મેકી આવ્યો છે.
અહીંયા નાખ્યા પોલીસ સ્ટેશન.
તો મિત્રો આપણે શિહોરથી નીકળી ગયા હતા અને હવે જો ફાટક વગ્યા છે અને ફાટક છે બંધ આપણા બજુડના. ધ્રુવ મેવાડા. હા, કાંઈ નહીં, હાલો સીધા મળી જાવ ઘરે. તો મિત્રો આપણે હવે ઘરે પહોંચી ગયા છે. ઘરે પહોંચીને પાણી પાણી પી લીધું છે અને ઘરે બહાર જો બધા બેઠા છે અને ગૌ અહીંયા એવી રીતે છે લગ્ન લગ્ન લેખન. હા, આવી રીતે અહીંયા પછી બેનને બેહાડવાની છે અને કંકોત્રી લખવાની. જો કંકોત્રી અહીંયા પડી છે. હા મિત્રો, લગ્ન લખવાનું કાંક આવી રીતે છે, જો બતાવું. હા.
બધા જમવા બેસી ગયા છે.
હાલો મિત્રો, તો ફાઇનલી અમારો વારો પણ જમવામાં આવી ગયો છે. જો એમ એટલા વધ્યા હતા જમવામાં, હારા હારા માણસો.
હાલો મરચું ખાવા હોય આવો.
તો કાંઈ નહીં, હાલો જમી લઈએ, પછી મળીએ જમી. હેલો.
તાર બાપા નાલવા દા. Bye bye.
હા, તો મિત્રો બધા મહેમાન વયા ગયા છે, બેન વહી ગયા છે, હવે બધા મહેમાન વયા ગયા છે અને આપણે થઈ ગયા છે એવી નવરા. મમ્મીની બધા બહાર બેઠા છે અને અમારે સોનુબેન જો ગાડીમાં બેઠા છે અને વિનોદ રાઠોડ જાય છે,
એમ ગાડી આખું છું બધો.
બધા બેઠા છે.
હાલો ગાડી આખો એમ ગાડી આખો હાલો એમ.
તો હું ગાડી આંકશું? હે, ગાડી આંકશું?
ગાડી આખો હાલો એમ ગાડી આખો હાલો એમ.
તને આવડે છે?
હા.
હે હે જીનું, હા
આમ
એમ કેમ થાય છે? એમ એ હલે જ તે.
એમ ગાડી આખો હાલો એમ.
જો આયા જો આ વિનોદ રાઠોડ.
ઝૂમ કરીને દેખાડું.
પેલા શરૂ કરજો.
જો. તો મિત્રો, આજે હતું આપણા ઘરે lagan lakhan, જે શાંતિથી પતી ગયું છે અને અત્યારે રાત પડી ગઈ છે. જમી કરીને બહાર આવી ગયા છે એવી. તો કાંઈ નહીં, તમને વ્લોગ જોવાની મજા આવી છે. વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા નવા આપણા વ્લોગ આવતા રહેશે અને તમારી પાસે પહોંચી જાય. તો કાંઈ નહીં, મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.